માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો આ અત્યારમાં આવ્યા હતા વાડી આંટો મારવા. અત્યારમાં વરસાદ આવતો હતો ઘડીક, તો કીધું હાલો હવે આંટો મારીએ, વરસાદ રહી ગયો છે. તો નતા આવ્યો, છાંટા આવ્યા હતા. તો આ બધા ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. આપણે ક્યાંક જાય આપણે ફરવા, એટલે અહીંયાના પણ વ્લોગ બનાવશું. ભગુડા જવાની ગણતરી છે, તો વિડીયો જોવાના ભૂલતા નહીં મિત્રો. અને ચેનલમાં નવા હોય મિત્રો, ખાસ કરીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારમાં કપા માટા મારી. આપણે જો બધું નીંદી નાખ્યો છે, પારા હવે નાખવા છે. આવડો આવડો બધો કપા થઈ ગયો, એટલે હવે કીધું પારા ચડાવી દઈ, એટલે જો નાનું નાનું ખડ હોય સામાં આવું એ દટાઈ જાય બધું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. તો આ ઇનકો શેડે આવી ગયા હતા ટોરા લઈને, પાડીને ગા બે. મમ્મી જો હવે આયલા આવે છે, લુગડા દેવા ગયા કાકાની છોકરીને હગાઈ કરી ને. આ જો આપણે જાહેર આવડી આવડી થઈ ગઈ. હવે આપણે ઓળી આયલા જઈશું, મમ્મી આવે છે. પપ્પા કેવો અસલ દેખાય છે ને ચોખ્ખો. આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ, હવે મમ્મીને રોટી દઈ દીધી ને આપણે હવે આયલા જાય. જો ઓળિયા બેસો ખુરશી લઈને. એટલે કે આપણે ટોરા સાયરા, હવે મમ્મી સારશે. જો આમાં મામાએ હાંકી નાખ્યું હતું. આપણે જો ખેડવાનું છે, વરસાદ ના આવ્યો ને એટલે કાલું આવવાનું આપણે આમાં. હાંજ પડી ગઈ, જો દી આથમી ગયો. બેઠા જો મેડીમાં. વારું થઈ ગઈ, હવે વારું કરવાની. ગામમાં જો ગીતો વાગે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.